નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિજ્ઞાનની અંદર જે તમારું નવું સુધારેલું પાઠ્યપુસ્તક છે 2024 મુજબનું, એનું આજે આપણે પ્રકરણ 1 જે છે રાસાયણિક પ્રક્રિયાઓ અને તેના સમીકરણો, તેનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 10ને લગતા તમામે તમામ વિડીયો મળી જશે અને બોર્ડને લગતા પણ તમામ આઈએમપી પ્રશ્નપત્રો અને આઈએમપી પ્રશ્નો પણ અમારી ચેનલ પર મૂકવામાં આવશે, જેથી કરીને તમને બોર્ડની પરીક્ષાની અંદર 100% ફાયદો નીવડી શકશે. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો જોઈએ પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો કે નીચે આપેલા પ્રક્રિયા માટેના વિધાનો પૈકી કયા ખોટા છે એ આપણે જણાવવાનું છે. તો મિત્રો, નીચે જે પ્રક્રિયા આપેલી છે અને નીચે ચાર વિધાનો આપેલા છે, એમાંથી કયો વિધાન ખોટું છે એ આપણે જણાવવાનું છે. તો પહેલું વિધાન છે લેડ રિડક્શન પામે છે, કાર્બન ડાયોક્સાઇડ ઓક્સિડેશન પામે છે, કાર્બન ઓક્સિડેશન પામે છે કે લેડ ઓક્સાઇડ રિડક્શન પામે છે. તો જે તમારો ઓપ્શન એ જે છે કે વિધાન એ અને વિધાન બી જે છે એ આપણા ખોટા છે અને વિધાન સી અને વિધાન ડી જે આપણા સાચા વિધાનો છે. તો આમાં સાચો ઓપ્શન રહેશે ઓપ્શન એ. નેક્સ્ટ બીજો જોઈએ કે Fe2O3 + 2L greater than Al2O3 + 2Fe ઉપર દર્શાવેલી પ્રક્રિયા શેનું ઉદાહરણ છે? તો મિત્રો, આ પ્રક્રિયામાં શું થાય છે? મિત્રો, વિસ્થાપન થાય છે. તો આ મિત્રો એક વિસ્થાપન પ્રક્રિયા છે, ઓપ્શન ડી. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો છે કે લોખંડના ભૂક્કામાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા શું થાય છે? સાચા જવાબ પર નિશાની કરો. તો આવશે ઓપ્શન એ, હાઇડ્રોજન વાયુ અને આયર્ન ક્લોરાઇડ બને છે. ચોથો જોઈએ કે સમતોલિત રાસાયણિક સમીકરણ શું છે? રાસાયણિક સમીકરણને શા માટે સમતોલિત કરવા જોઈએ? તો મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ધોરણ 10ને લગતા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, જે ગ્રુપમાં તમે જોડાશો તો તમને બોર્ડની પરીક્ષાની અંદર પણ તમામે તમામ અપડેટો, તમામે તમામ માહિતી તે ગ્રુપની અંદર જોવા મળી જશે. તો તે ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તેનો જવાબ જોઈએ કે સમીકરણમાં નિપજ અને પ્રક્રિયકોમાં પરમાણુની સંખ્યા બંને તરફ સમાન હોય તેવા સમીકરણોને સમતોલિત રાસાયણિક સમીકરણ કહેવામાં આવે છે. દર સંચયના નિયમ મુજબ દ્રવ્યનો નાશ ક્યારેય થતો નથી, તેમજ નવું દ્રવ્ય બનતું પણ નથી. આથી જેટલો પ્રક્રિયક વપરાય તેટલા જ પ્રમાણમાં નિપજ મળે. આથી નિપજ અને પ્રક્રિયકોનું પ્રમાણ સરખું રાખવા માટે રાસાયણિક સમીકરણને સમતોલિત રાખવું આવશ્યક છે. હવે જોઈએ પાંચમો કે નીચેના વિધાનોને રાસાયણિક સમીકરણોમાં રૂપાંતર કરો અને ત્યારબાદ તેઓને સમતોલિત કરો. તો જોઈએ જવાબ.
પહેલો છે હાઇડ્રોજન વાયુ નાઇટ્રોજન સાથે સંયોજાઈ એમોનિયા બનાવે છે, તેનું આજ આપણે રાસાયણિક સૂત્ર બનાવવાનું છે. તો N2 gas plus 3H2 gas adds 2NH3 gas, સામે પ્રક્રિયા મળે છે મિત્રો. બીજો જોઈએ કે હાઇડ્રોજન સલ્ફાઇડ વાયુ હવામાં બળીને પાણી અને સલ્ફર ડાયોક્સાઇડ આપે છે, તો તેની પણ નીચે મિત્રો રાસાયણિક પ્રક્રિયા આપેલી છે, તમે જોઈ શકો છો. નેક્સ્ટ સી જોઈએ કે બેરિયમ ક્લોરાઇડ એલ્યુમિનિયમ સલ્ફેટ સાથે સંયોજાઈને એલ્યુમિનિયમ ક્લોરાઇડ આપે છે તેમજ બેરિયમ સલ્ફેટના અવક્ષેપ આપે છે. તો એનું પણ મિત્રો સમીકરણ આપેલું છે, રાસાયણિક સમીકરણ તમે જોઈ શકો છો. જોઈએ ડી કે પોટેશિયમ ધાતુ પાણી સાથે પ્રક્રિયા કરી પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ આપે છે, તો એની પણ પ્રક્રિયા આપેલી છે. જોઈએ છઠ્ઠો હવે કે નીચેના રાસાયણિક સમીકરણોને સમતુલિત કરો, જે મિત્રો એ છે અને નીચે તેનું સમતોલન જે ગ્રીન કલરમાં છે એ મિત્રો તેનો આન્સર છે, જે તમે જોઈ શકો છો. સંપૂર્ણ સમીકરણો સમતુલિત કરેલા છે. બી જોઈએ તો બીમાં પણ સંપૂર્ણ સમીકરણો સમતુલિત કરેલા છે, બે વડે ગુણ્યા છે, સામે સામે સમતુલિત કરી દીધેલા છે સંપૂર્ણ સમીકરણો. સી જોઈએ તો સીમાં પણ મિત્રો એવું જ છે, જોઈ શકો છો સમીકરણો સંપૂર્ણ સમતુલિત કરેલા છે. તો હવે આપણે ડી જોઈએ તો ડીમાં પણ સમીકરણો સમતુલિત છે. જોઈએ સાતમો કે નીચે આપેલી રાસાયણિક પ્રક્રિયા માટે સમતુલિત રાસાયણિક સમીકરણો લખો. તો જે મિત્રો તમને પ્રક્રિયા આપેલી છે એ પ્રક્રિયા પરથી તમારે સમીકરણ બનાવવાનું છે. તો જોઈએ calcium hydroxide plus carbon dioxide અને સામે પ્રક્રિયા મળે છે કેલ્શિયમ કાર્બોનેટ પ્લસ પાણી, તો એનું પણ મિત્રો સમીકરણ બનાવેલું છે. બીજું જોઈએ કે zinc plus silver nitrate, zinc nitrate plus silver. તો મિત્રો આમાં તમને જે નામ આપેલા છે એના મિત્રો તમને રાસાયણિક નામ આવડતા હોય તો એકદમ સિમ્પલ છે. જોઈએ એલ્યુમિનિયમ પ્લસ કોપર ક્લોરાઇડ, સામે પ્રક્રિયા મળે છે એલ્યુમિનિયમ ક્લોરાઇડ પ્લસ કોપર. જોઈએ D barium chloride plus potassium sulphate, એની સામે પ્રક્રિયા મળે છે barium sulphate plus potassium chloride. જોઈએ હવે આઠમો કે નીચે માટે સમતોલિત રાસાયણિક સમીકરણો લખો અને તે દરેક કિસ્સામાં પ્રક્રિયાનો પ્રકાર ઓળખાવો. તો એ છે કે potassium bromide aqueous plus barium iodide aqueous, aqueous એટલે મિત્રો થશે જલીય દ્રાવણ, potassium iodide aqueous plus barium bromide aqueous. તો આ મિત્રો એક દ્વિવિસ્થાપન પ્રક્રિયા છે. જે બી મિત્રો છે એ મિત્રો એક વિઘટન પ્રક્રિયા છે, કારણ કે આ પ્રક્રિયાની અંદર વિઘટન પામે છે. સમીકરણ જોઈ શકો છો તમે. સી જે છે એ મિત્રો એક સંયોગીકરણ પ્રક્રિયા છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. નેક્સ્ટ હવે ડી જોઈએ તો ડી મિત્રો એક વિસ્થાપન પ્રક્રિયા છે, એ પણ મિત્રો તમે જોઈ શકો છો. હવે જોઈએ નવમો કે ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ આપી સમજાવો.
તો સૌથી પહેલાં આપણે ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા જોઈએ. તો જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજની સાથે ઉષ્મા છૂટી પડતી હોય તેવી પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. આ મિત્રો જે પ્રશ્ન છે એ બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ આઈએમપી છે, એટલે આ પ્રશ્ન તમારે 2-3 વાર લખીને તૈયાર કરી લેવાનો છે. એનું ઉદાહરણ જોઈએ કે પાણીની ચૂનાના પથ્થર સાથેની પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. હવે નેક્સ્ટ આગળ વધીશું, ઉષ્મા શોષક પ્રક્રિયા. તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઉષ્માનું શોષણ થતું હોય તેવી પ્રક્રિયાને ઉષ્મા શોષક પ્રક્રિયા કહે છે. એનું ઉદાહરણ જોઈએ તો કેલ્શિયમ કાર્બોનેટને ગરમ કરતા કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ બને છે. હવે જોઈએ 10મો છે કે શ્વસનને ઉષ્માક્ષેપક પ્રક્રિયા સાથે ગણવામાં આવે છે, સમજાવો. તો આપણા શરીરમાં ખોરાકનું પાચન થઈ તેમાંથી આહારના સરળ કટકો બને છે, જેમ કે ગ્લુકોઝ. આ ગ્લુકોઝનું કોષમાં ઓક્સિજનની હાજરીમાં મંદ દહન થાય છે અને એટીપી સ્વરૂપે ઉર્જા ઉત્પન્ન થાય છે, જેને આપણે શ્વસન કહીએ છીએ. આમ શ્વસન પ્રક્રિયા દરમિયાન ઉર્જા ઉત્પન્ન થતી હોવાથી શ્વસનને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ 11મો કે વિઘટન પ્રક્રિયાઓને સંયોગીકરણ પ્રક્રિયાઓની વિરુદ્ધ પ્રક્રિયા શા માટે કહેવાય છે? આ પ્રક્રિયા માટેના સમીકરણો લખો. તો વિઘટન પ્રક્રિયામાં અણુને ઉર્જા આપતા નિપજ તરીકે બે કે તેથી વધુ પરમાણુમાં વિભાજિત થાય છે અને સંયોગીકરણ પ્રક્રિયામાં બે કે તેથી વધુ પરમાણુ ભેગા મળી એક અણુ અથવા સંયોજન બનાવે છે. આથી વિઘટન પ્રક્રિયાઓને સંયોગીકરણ પ્રક્રિયાઓની વિરુદ્ધ ગણવામાં આવે છે. અને નીચે તેના ઉદાહરણો આપેલા છે. વિઘટન પ્રક્રિયાનું છે અને બીજું છે સંયોગીકરણ પ્રક્રિયાનું. હાઇડ્રોજન પ્લસ ઓક્સિજન બરાબર મળશે આપણને પાણી. 12મો જોઈએ છે કે એવી વિઘટન પ્રક્રિયાના એક એક સમીકરણ દર્શાવો કે જેમાં ઉર્જા ઉષ્મા, પ્રકાશ અથવા વિદ્યુત સ્વરૂપે પૂરી પાડવામાં આવતી હોય. તો ઉષ્મા દ્વારા વિઘટન, તો એનું મિત્રો ઉદાહરણ આપેલું છે, જોઈ શકો છો. પ્રકાશ દ્વારા વિઘટન, એનું ઉદાહરણ આપેલું છે. વિદ્યુત દ્વારા વિઘટન, તો વિદ્યુત વિભાજન થઈ સામે 2H2 plus O2 મળે છે આપણને. નેક્સ્ટ જોઈએ 13મો કે વિસ્થાપન પ્રક્રિયા અને દ્વિવિસ્થાપન પ્રક્રિયા વચ્ચે શું તફાવત છે? આ પ્રક્રિયા માટેના સમીકરણો પણ આપણને જણાવવાના છે. તેના જવાબ જોઈએ વિસ્થાપન પ્રક્રિયા, તો વધુ ક્રિયાશીલ તત્વો ઓછા ક્રિયાશીલ તત્વોને દૂર કરી તેનું સ્થાન લે તેવી પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય છે. એનું ઉદાહરણ પણ તમને આપેલું છે. જોઈએ દ્વિવિસ્થાપન પ્રક્રિયા, તો જ્યારે બે પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય તેને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહેવામાં આવે છે. એનું પણ ઉદાહરણ આપેલું છે. 14મો જોઈએ કે સિલ્વરના શુદ્ધિકરણમાં કોપર ધાતુ દ્વારા સિલ્વર નાઇટ્રેટના દ્રાવણમાંથી સિલ્વરની પ્રાપ્તિ વિસ્થાપન પ્રક્રિયા મારફતે થાય છે, તેમાં સમાવિષ્ટ પ્રક્રિયા લખો. તો Cu solid plus 2 AgNO3 aqueous it gives CuNO3 2 aqueous plus 2 Ag solid, એ તેનું સમીકરણ છે.
15મો, તમે અવક્ષેપણ પ્રક્રિયાનો શું અર્થ કરો છો? ઉદાહરણ આપી સમજાવો. તો જ્યારે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન થાય તેને અવક્ષેપણ કહે છે અને એનું ઉદાહરણ પણ આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. 16મો કે ઓક્સિજનનું ઉમેરાવું અથવા દૂર થવું તેના આધારે નીચેના પદોને દરેકના બે ઉદાહરણ સહિત સમજાવો. તો પહેલો મિત્રો છે ઓક્સિડેશન. તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઓક્સિજનનો ઉમેરો અથવા હાઇડ્રોજન દૂર થાય તેને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય. તમે જોઈ શકો છો મિત્રો, જે તમામ સમીકરણો આપેલા છે એમાં ઓક્સિજન ઉમેરાય છે અને હાઇડ્રોજન અથવા હાઇડ્રોજન દૂર થતો હોય છે. નેક્સ્ટ હવે આગળ વધીશું બીજો રિડક્શન. તો જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિજન દૂર થાય અથવા હાઇડ્રોજન ઉમેરાય તેને રિડક્શન પ્રક્રિયા કહેવામાં આવે છે. નીચે મિત્રો અમુક સમીકરણો આપેલા છે એના ઉદાહરણ. નેક્સ્ટ આગળ વધીશું. 17મો છે, એક ચળકતા કથ્થાઈ રંગના તત્વ એક્સને હવામાં ગરમ કરતા તે કાળા રંગનું બને છે. તો તત્વ એક્સ તેમજ બનતા કાળા રંગના સંયોજનનું નામ આપો. તો આ મિત્રો એક સમીકરણ જ આપેલું છે. તો જે આપણું એક્સ હશે એ આપણો કોપર તત્વ છે અને કાળા રંગનું સંયોજન છે એ મિત્રો આપણું કોપર ઓક્સાઇડ છે. 18મો જોઈએ કે લોખંડની વસ્તુ પર આપણે રંગ શા માટે લગાવીએ છીએ? તો આ મિત્રો એકદમ સિમ્પલ પ્રશ્ન છે કે લોખંડની વસ્તુ પર રંગ લગાવવાથી લોખંડનો હવામાં સાથેનો સીધો સંપર્ક થતો નથી અને તેનું ક્ષારણ થતું અટકે છે. આથી ધાતુનું ક્ષારણ અટકાવી શકાય છે અને લોખંડની વસ્તુ લાંબા સમય સુધી ટકી શકે છે. 19મો, તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુને ભરવામાં આવે છે, શા માટે? તો આવા પદાર્થો ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ખોરા બને છે, જે ખાવામાં આવે તો સ્વાસ્થ્યને નુકસાન કરે છે. આથી ખોરાકનું ખોરાપણું અટકાવવામાં તેમાં એન્ટીઓક્સિડન્ટ તરીકે નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુને ભરવામાં આવે છે. નેક્સ્ટ હવે 20મો જોઈએ કે નીચેના પદોને તે દરેકના એક ઉદાહરણ આપી સમજાવો. તો ક્ષારણ, તો ધાતુને હવામાં ખુલ્લી રાખવામાં આવે તો તે એસિડ અને ભેજની હાજરીમાં કાટ ઉત્પન્ન કરે છે. આ કાટ લાગવાની ક્રિયાને ક્ષારણ કહે છે. ક્ષારણને કારણે ધાતુની બનેલી વસ્તુઓના ભારે નુકસાન થાય છે. નેક્સ્ટ, લોખંડની વસ્તુઓ પર કાટ લાગતો અટકાવવા તેના પર રંગ લગાવવામાં આવે છે. ઝીંકનું પડ ધરાવતા લોખંડને ગેલ્વેનાઇઝ્ડ આયર્ન કહે છે અને આ પડ લગાવવાની ક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે. જોઈએ બીજો ખોરાપણું. તો તેલી અથવા ચરબીયુક્ત ખોરાકને હવામાં ખુલ્લી રાખતા તે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે અને ખોરો પડે છે. આ ક્રિયાને ખોરાપણું કહે છે. ખોરાપણું અટકાવવા એન્ટીઓક્સિડન્ટ પદાર્થો કહે છે. ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોનું ઓક્સિડેશન અટકાવવા માટે નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુનો ઉપયોગ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 10 વિજ્ઞાન વિષયની અંદર જે આપણું પ્રથમ ચેપ્ટર છે તેનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આ સ્વાધ્યાયની તમારે પીડીએફ કઈ રીતે મેળવવાની છે એની માહિતી આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો.
તો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.